રાજકોટના મેયર નયનાબેનપેઢડિયા તેમની સરકારી ગાડી લઈ મહાકુંભ યાત્રા પર પ્રયાગરાજ ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે. મેયર મહિલા મોરચાના અધ્યક્ષ સાથી હતા અને આ પ્રવાસ માટે સરકારી ગાડી ઉપયોગમાં લેવાઈ હોવા પર હવે સવાલો ઉઠી રહ્યા છે. મેયરે મહાકુંભ પ્રવાસ માટે સરકારી ગાડીનો કર્યો ઉપયોગ. મેયર સાથે મહિલા મોરચાના અધ્યક્ષ પણ હતા. મેયરની ગાડી પર મહિલાઓના કપડાં સૂકવાતા ફોટા સામે આવ્યા. રાજ્યની બહાર જવા માટે મેયરે મંજૂરી લીધી કે કેમ? પ્રયાગરાજ ખાતે રાજકોટ મહાનગરપાલિકાના મેયર નયનાબેન પેઢડિયાની ગાડી પર મહિલાઓના કપડાં સૂકવાતા હોવાના ફોટા સામે આવ્યા છે. આ મામલે ભારે ચર્ચા છે અને આ મુદ્દે સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપ્યું છે.
દસ વર્ષ પહેલાનો એક ઠરાવ રાજકોટ મહાનગરપાલિકાનો છે. માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય, ગુજરાતની અંદર જ્યારે પણ એનો પ્રવાસ થતો હોય છે ત્યારે એમને પેટ્રોલ કે ડીઝલનું ભાડું ચૂકવવામાં નથી આવતું. પરંતુ gujarat બહાર જ્યારે કોઈ પણ પદાધિકારી જાય, માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી કે નેતાશ્રી કે દંડકશ્રી, રાજકોટ મહાનગરપાલિકામાં પાંચે પાંચ પદાધિકારી પાસે સરકારે car આપી છે, અન્ય મહાનગરપાલિકાની જેમ જ. પરંતુ ગુજરાતની બહાર જ્યારે માન્ય મેયરશ્રી જતા હોય છે ત્યારે એમના એમના જે ડ્રાઈવર હોય છે એ સરકારી ડ્રાઈવર હોય છે. ગુજરાતની બહાર જ્યારે બોર્ડર ટપે ત્યારે ઓફિશિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે. રાજકોટથી જ્યારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે. gujarat બહાર જ્યારે માન્ય મેયરશ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે સ્ટેન્ડિંગ કમિટીનો આજથી દસ વર્ષ પહેલાંનો એક ઠરાવ છે કે બે રૂપિયા પ્રતિ કિલોમીટર માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના, પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે ને માન્ય મેયરશ્રી ચૂકવી દેશે.
જયમીન ઠાકરે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે મેયરની ગાડી પર કપડાં ન સુકાવા જોઈએ. આ તદ્દન ગેરવ્યાજબી વાત છે. આ એક સરકારી ગાડી છે ને તેના પર આવા ઉપયોગ ન કરવો જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું કે મેયર મંજૂરી મેળવીને રાજ્યની બહાર ગયા છે અને કિલોમીટર દીઠ બે રૂપિયા ચૂકવવાના રહે છે, તેમજ સ્ટેન્ડિંગમાં જે ઠરાવ છે તે મુજબ ભાડું પણ ચૂકવવાનું રહે છે.